મતદારોને રીઝવવા ધાનાણીનો નવો અંદાજ, જાહેર મંચ પર ગોવાળિયો બનીને પહોંચ્યા. રાજકોટમાં ધાનાણીએ પટેલ અને ક્ષત્રિયોને કહ્યા હરખ પદુડા.
તો હું તમારા હાથી બનવા અહીંયા આવ્યો છું. હે? તમારા સાંસદ બનવાનું સપનું નથી, સાથી બની આપણી સમસ્યાઓને સાંભળી સમજીને એનો અવાજ દેશની સંસદમાં બનવાની જવાબદારી લેવા માટે આવ્યો છું. મને વિશ્વાસ છે કે તમે એક કાર્યકર્તાને હાથી બનવાનો અવસર જરૂર આપશો. પંચાણુંમાં આપણે અઢારેય વર્ણે એક થઈ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. પટેલિયા બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે દહ ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. પંદરમાં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને દડ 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 એના આહુડા આના અહંકારને ઓગાળી ન હૈગા. હું તેદી કહેતો તો કે વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.